પણ સોરઠ ધરા, સોરઠ ધરા સોહામણી ને ગઢ જૂનો ગિરનાર, પણ જેના હવજડા હવજડા હેંજળ પીવે, હે અમારા નમના ઈ નર ને નાર. સોરઠની ધરતીને, કાઠિયાવાડની ધરતીને પગે લાગી અને વાત કરવાની એટલા માટે થાય કે જે ઇતિહાસ રચાણા એ સૌરાષ્ટ્રની ધરતીમાં અને કાઠિયાવાડની ધરતીમાં રચાણા છે. રામાપીરથી લ્યો કે મહાદેવથી લ્યો અને રા નવઘણ સુધીના લ્યો, તો જે કાંઈ ઇતિહાસ રચાણાની સૌરાષ્ટ્રની ધરતીમાં છે, એમાંનો એક ઇતિહાસ સત્તાધારનો સત, સતનો આધાર એવો સત્તાધાર આપા ગીગાની વાત કે શામજી બાપુ દુબળી કાયા, દેહ ડગમગે, એના જીવનમાં જરા નજરો કરીએ તો નથી મફતમાં મળતા, આના કાંઈક મોલ ચૂકવવા પડતા, સંતને સંતપણા કાંઈ નથી મફતમાં મળતા. એ વખતે ગાદીપતિ તરીકે લક્ષ્મણ બાપુ બિરાજે. શામજી બાપુને કીધું કે શામજી, તમારે આરતી કરવાની છે. શામજી બાપુ આરતી કરે, પેટ પૂજા ધરી હોય એનો વ્યવહાર પણ ધીમે ધીમે રાખવા માંડ્યા. જન્મા એટલા ગાવાના વાત લખી છે, પણ જેની આય જરૂર એની ન્યાય જરૂર. 2011ની સાલમાં લક્ષ્મણ બાપુ દેવ થયા. શામજી બાપુને સત્તાધારના મહંત તરીકે ગાદી સોંપવામાં આવી અને સિંદૂર ચોપડે ચડે તોય બેહુ ન પૂજાય, દૂધ ભલાની દોંધા કરે ઈ થોડી કામધેનુ ગણાય. દુહાને દહમો વેદ કીધો છે, દુહાથી કાંઈક જુદું સાર્થક કરી બતાવે. આવી એક વાત સત્તાધારમાં બની. સાવરકુંડલાની બાજુમાં નેહડી કરીને ગામ, નેહડીના આગેવાન ભાઈઓ સત્તાધાર આવ્યા. જેથી શામજી બાપુ મહંત તરીકે બિરાજે છે. આવીને વાત કરી, બાપુ, અમારી પંચાયતમાં એકેય પાડો નથી, અમારે પાડો નેહડી લઈ જાવો છે. શામજી બાપુ કહે, ભાઈ, આ અમારી ભોજપુરનો પાડો છે, અમારાથી ધર્મ ના પાડે, અમારું પાડા ન દેવાય. બહુ કળગળા પડ્યા, પણ સંતનું હૃદય છે જનેતાના ગોદના જેવું છે. જેમ માખણના પીંડાને પગની પાસે રાખો ને પીગળતા વાર લાગે, એટલું સંતના હૃદયને પીગળતા વાર લાગે. ભલામણ બહુ કળગળા મળ્યા એટલે કીધું, ભલે બા લઈ જાઓ, પણ ધ્યાન રાખજો, આને વેચતા નહીં. શરત મંજૂર કરી નેહડીના આગેવાન ભાઈઓ પાડાને લઈ અને નેહડી આવ્યા. ખૂબ જતન કરે છે. તો આ જોતામાં 5 વર્ષ વીતી ગયા, પણ બન્યું એવું કાંઈક કુદરતી કારણોસર નેહડીના આગેવાન ભાઈનું અવસાન થયું અને 500 રૂપિયામાં એ પાડો વેચાણો. વિચાર તો કરો મિત્રો, દેવસાઈ પાડો આજ મુંબઈના કતલખાને. ઓ મુંબઈના કતલખાને કસાઈ એમ કહેવાય છે કે તૈયારી કરી, કટર ચલાવી, પાનું નીચે આવ્યું અને એવો કડાકો થયો, એવો કડાકો થયો અને કંઈક ના કંઈક કટકા થયા.
અને એમાં વિચાર કરે કે મારી જિંદગીમાં આવી કોઈ દી કટાર નથી તૂટી, આજ આવું પાનું તૂટ્યું. બીજું પાનું મગાવ્યું, ફરીવાર બટન દબાવ્યું, કટાર નીચે આવી, એમાંનો એક કટકો થયો અને એક કટકો ઉડી અને કસાઈના બે પગ કાપી નાખ્યા. કસાઈ પડી ગયો. માણસો દોડી કસાઈને છાની અને દવાખાને લઈ ગયા. પણ બને છે એવું મિત્રો કે રાતે કસાઈના દીકરાને એક સ્વપ્ન આવે છે, જાણે કોઈ દિગંબર હોય, જાણે કોઈ હલી અવતાર હોય, જાણે કોઈ દીદાર હોય, આવો દીદાર દેખાણો. વાત કરે છે કે બને છે કે બાપા, આજે તાતા તેરું છે ને એ અમારા જગ્યાનો પાડો છે, અમારો ધર્મ ના પાડે છે, બને ને તેથી હતાધાર મોકલજો, નકર હતાધારનો ધણી તમને માફ નહીં કરે. આવું સતાધારનું પ્રગટ પીરાણું બોલ્યું. સવારનો સૂરજ ઉગ્યો. બાપે દીકરાએ બાપને વાત કરી, બાપા મને આજ આવું સ્વપ્ન આવ્યું છે. કચા વિચાર કરે છે, એક તાર ચલાવવાથી જો બે પગ વ્યા જાતા હોય તો જેથી ધણીનો કોપ મંડાય ને તો આપણા કુળનું નિકંદન નીકળી જાય. હે તારા પીરને પછી તો સદાની માથે બેહાડી અને નેહડી બધું પ્રયાણ કર્યો. પણ સપામાં પટામાં મોટા મોટા હેડિંગમાં વાત આવી કે તારમાં એક પાડાએ પરસો પીર્યો છે, મુંબઈમાં એક પાડાએ પરસો પીર્યો. આવી તો વાત ધારણમાં રિલે થઈ ગઈ છે. ટીવીમાં, પેપરમાં મોટા મોટા હેડિંગમાં વાત આવી. સાપુ ફરતું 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 સતાધાર આવ્યું, જેથી કુશલ કાર્ય કરતા ભીમ બાપુ બિરાજે. આવીને વાત કરી, બાપુ યાદ છે કે 5 વર્ષ પહેલા આપણે પંચાયતમાં જે પાડો વેચ્યો તો નેહડીમાં, એને કીધું તું કે આને વેચતા નહીં, એ 500 રૂપિયામાં પાડો વેચાણો. બાપુ આજ મુંબઈના કતલખાને છે. શામજી બાપુ વિચાર કરે છે અને કહે છે કે જ્યાં સુધી પાડો ન આવે ને ત્યાં સુધી મારે અંજળ ન આવે. એ પાડા પીરને ટ્રકમાં બેહાડી અને ધારી વિસાવદર ફરતા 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 નેહડી થઈને હતાધાર આવ્યા. એ પાડા પીરે સમાજની સામું જોયા વગર પ્લાનમાં ધીમા ધીમા ડગલા માંડ્યા છે અને શામજી બાપુ જેવા સંત પાસે આવી નમનું કરી માથે હાથ મૂકીને કહે છે કે ગીગડો પીર આપણી આબરૂ નહીં જવા દે. બાપ એ લીલા નેજા વાળો બહુ દયાળુ છે, હિન્દુઓ પીર બહુ દયાળુ છે. બસ પછી તો લોકો શામજી બાપુના દર્શન કરે અને પાડા પીરના દર્શન કરે. કોઈ એમ કહે છે કે શામજી બાપુ આજ તમારી કૃપાથી અમારા દુઃખ દૂર થઈ ગયા. શામજી બાપુ કહે છે બાપા હું તો તમારી જેવો માણસ છું, તમારાથી દુઃખ દૂર કરવા વાળો તો લીલા નેજા વાળો છે. માનવ જાણે મેં કરું કરતલ બીજો કોઈ, પણ આધરા તારા અધવચ રહે મારો હરી કરે સો હોય.
એ શામજી બાપુને પોતાની મહાનતા મળે એવો ભાવ દેખાવા દીધો નહીં. પણ બન્યું એવું કે શામજી બાપુને ઘણા સમયથી અલ્હાબાદ કુંભનો મેળો માણવો છે. સેવકોને કહે છે કે બાબા, મારે અલ્હાબાદ કુંભના મેળામાં જવું છે. 2038માં પોહ મહિનામાં અલ્હાબાદના કુંભના મેળામાં પધારે છે. જાણે તો સંતોને કહે છે કે બાપા, મારે આ સંતોને હરિહર કરાવવા છે. ભગત વિચાર કરજો, 40,000 સંતો છે. આને ત્યારે એટલું બોલ્યા, બાપા, એ લીલા નેજા વાળો છે, ગીગડો પીર અમારી આબરૂ નહીં જવા દે. એ લીલા નેજા વાળો બહુ દયાળુ છે. બને છે એવું 40,000 સંતોને હરિહર કરાવે છે. આપણે વિચારીએ છીએ કે આદિ અનાદિથી હાલ્યું આવે છે. આ દેશ ભક્તોમાં, આ દેશના ભક્તો એનું સન્માન કરતા આવે છે, દેવતાઓનું સન્માન થતું આવે છે. એ નાના એવા ભગતનું અને હાથીની અંબાડી માથે બેહાડીને એનું સન્માન કરે છે. હે શામજી બાપુ સત્તાધાર પધાર્યા. સેવકોને વાત કરે છે કે બાપા, આમ આવી બધી કૃપા બની છે. એમ કરતા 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 સંતનું હૃદય ભરાઈ ગયું અને વાત કરે છે કે હવે મારે મોટા ધણીના તેરા આવ્યા છે. જેની આય જરૂર એની ન્યાય જરૂર. દેવળ તો દેવલોકમાં હશે, આરતી તો દેવલોકમાં કરવાની હશે. શામજી બાપુ કહે છે કે બાપા, મારે મોટા ધણીના તેડા આવ્યા છે, મારે અલખ ધણીમાં જવું છે. જરાક જણાને બોલાવજો, જતી વતીને તેડાવજો, ભોજનિયા કરજો, સંતોને તેડાવજો, કોઈ દુખી આવે એને ટુકડો દેજો. આવી વાતો બની છે. પછી તો જે શામજી બાપુ કહી છે એ સત્તાધારનો સંત શામજી બાપુ દુબળી કાયા, એ દેહ ડગમગતો તો એ સંત કાયમને માટે સ્થિર થઈ ગયો, આત્મો અમરલોકમાં આવ્યો ગયો. અને શામજી બાપુ જેવા સંત છે એ સંતને આપણે વારંવાર નમન કરીએ. એ સંત તો હાજરમાં નથી, પાડા પીર તો છે નહીં, પણ મિત્રો એ આવા સત્તાધારમાં કોક દીક જાજો, ગીગડા પીરના રણમાં કોક દીક જાજો અને રજારજો. આપણે રજારમાં તમે સાંભળો. મહેશ સોંડાગર, લોક સાહિત્ય કલાકાર. ખૂબ ખૂબ ધન્યવાદ.